આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
આવો શંકરજી, મજામાં?
હો ટીનાજી, હો મજા મજા.
મજા મજા.
શું જરા?
શું ચાલે? આ મારા હારાને ગયો તો ઈવન પેલા ઘઉં આપવાના કા, તે પછી કે મને અમારે બિયારણ કે બિયારણ આલજો, તો બિયારણ લાવજો.
ઓહો,
તો
તે હેડો કે આપણો ઘર હોય છે, સાબા પીએ.
ના, અમારે સાતો સાત જો આવશું, મારે ઘણું ઘેર કોમ છે.
અલા ભલા આદમી, આ જિંદગીમાં બધાને કોમ હોય, કોક દાડો ટાઈમ કાઢીને આવો ચા પીવા.
શંકરજી આવશું, ટાઈમ મળશે તો.
હા,
લેડો, હું જાઉં તાન.
અરે અરે, ઉભા રહો ઉભા રહો, હું કહું છું, કીધું બુનનું કેવું છે?
હું હતું કે એ તો મજામાં છે.
હા,
હા, મજામાં ચાલશે.
મજામાં જ છે ને?
હા, મજામાં.
કીધું ગોળીઓ બોળીઓ સારું છે કે નહીં?
ગોળીઓ દવા
હમ હા,
ના, એ તો હાજી કમ્પ્લીટ છે ને, કોઈ દવા કમ્પ્લીટ છે ને તો.
ના ના યાર, ઈવન રિપોર્ટ કઢાયા હતા ને, આ લગ્ન નતો કર્યો ને એના મોર રિપોર્ટ કઢાયા હતા, તે રિપોર્ટમાં,
હા, હોય એ તો કોક તાવ બાવ આવ્યો એટલે કઢાય છે.
અરે ના ના, વાત તો હોભળો, રિપોર્ટ કઢાયા હતા ને તે રિપોર્ટમાં આવ્યું હતું બ્લડ કેન્સર છે.
હા હા,
ઓહ,
ના ના, હું શંકરજી તમે મજાક કરો છો.
રિપોર્ટમાં એવું આવ્યું છે ટીનાજી, પણ એ બધી તમે ચિંતા ના કરતા, એ તો ગોળીઓ ગવરાશો ને ખવડાવશો ને એટલે મટી જશો, ચિંતા ના કરતા પાછા. અને એવું ખોટું વેમ બેમ ના કરતા, એ તો મટી જશે.
ના ના, એ તો કશું નહીં, કમ્પ્લીટ છે એ તો.
અરે રિપોર્ટમાં જોયું છે ને અમે, એ તો તમે ચિંતા ના કરતા, ગોળીઓ ગવરાવજો એટલે મટી જશે હો.
શંકરજી કે છે કે બ્લડ કેન્સર હતું ઈવન, તો મારા હાહરાએ કદી મારા બાપાને કદી વાત નહીં કરી કે મારા ઘેરથી મને કદી કીધું નહીં કે મારા આવું દુઃખ છે. આ શું કે ગપ્પો તો નહીં મારતા? અને આવડું મોટું દુઃખ હોય કોઈ છુપાવો ખરું? મને જઈને ફોન કરી પછી પૂછી લો.
હા હા હા, કોઈ ઠંડી પડે છે, કોઈ ઠંડી પડે છે. ના આવું છે, પણ વિચાર કરું છું કે ટાઢા પાણી નવાય એમ નહીં, એટલે કીધું થોડું ઊનું પાણી મૂકી દઉં અને પછી નહીં નાખું. તાણે હું કોઈ ઠંડી પડે છે, હું તો પોરના કરતી વધારે ઠંડી છે.
બાપા.
શું ના ઠોલ્યા?
ગોમમાં હેડે બાપા.
એ ગોમાં પછી જાવ અમાય પેલા બંને ફોન કરજે, તારા બંને ફોન કર, જમે પોક્યા કે નહીં પોક્યા લ્યા?
પણ બાપા આજે રિચાર્જ પટી ગયું છે.
તો એ છોડીના હમાસા લઈએ છે. પૂછ,
રિચાર્જ આજે જ પટી ગયું બાપા.
ઓમ આખો દાડો ગોમમાં રખડી ખોશે એટલું રિચાર્જ કરાવને ખબર પડતી લ્યા?
પણ આજે સવારે 4 વાગે થઈ રહ્યું, તમને ખબર નહીં?
હા, તે બજાર તો છે કા એ કરાવતા રિચાર્જ હેડ.
ઓવા. હા.
ફોન એટલો ફોન રાખે છે પણ શું કરવાનો, રિચાર્જ રાખતા નહીં.
એ અમાય સંભળાતું નહીં, શાનો બૂમો પાડો, સંભળાતું નહીં તને?
જઈને આયા તમે મારા બાપાને ત્યાં? અને ઘઉં આલ્યા તમે?
તારા બાપો તારો બાપો બાપો તેલ પીવા જો તો મારી જિંદગી ખરાબ કરી, જિંદગી ખરાબ કરી.
હું ચમ આમ તમે બોલો આજે?
હા તાણ શેમ આવું બોલું તો કહું તને હમણાં હાલ હમણાં તું ઘેર હેડ પેલા.
પણ મેં શું કર્યું છે એમ કહેજો. તમારા માટે હું નહીં કર્યું એમ કે તમે કોઈ બધું હું કરવા તૈયાર હું, તમે કોઈ આ કર આ કર તો બધું તો હું કરું તમારા માટે.
તીન તારા બાપાઈ તો અમને અંધારામાં રાખીને અમારી જિંદગી ખરાબ કરી, અમારું ખાનદાન લજવ્યું તમે તો. ના ના,
પણ એવું તો અમે કશું કર્યું જ નહીં.
અરે તારા બાપો એવો છે ને તું એ આવીશ તો એ વખત નતું બહાતું તને? હા તું હેડ હેડ પેલા ઘેર હેડ, તારી ખબર કરું હેડ, તું ઘેર હેડ પેલા
પણ હું પણ મને કોઈ ખબર નહીં કે પણ
આ દુઃખ કદી ના જ્યું બાણ્યોનું, કદી દુઃખ ના જ્યું. ડોશી કે હા ડોહા બાન લઈ આવો તો તમારો બાજરીનો રોટલો કરી આલું. કંટાળ્યા તાણે હું હાય બાપ. અને અત્યારે બીજો તો સેવી સુખની ઘડીઓ આવી છે તાણ.
એટલે હું ચાલ્યા ખાટાભાઈ, આ બાણને વાતો કરો છો કે હું?
અલ્યા અલ્યા મેઠા બાણની વાતો નહીં કરતો. અમારા ડોશી કે બાજરીનો રોટલો ખાવો હોય તો કે પેલા ખેતરમાંથી બાણ લઈ આવો.
હા ભાઈ, એ તો રોટલા ખાવા હોય ને તાણ મજૂરી તો કરવી પડે કે હું છે કે બી શાંતિ?
હું શાંતિ અમારે તો શું શાંતિ છે? શાંતિ તો તમારે છે. તમને તો છોકરોય સારો મળે છે, છોકરાની બૈયા અસલ રૂપાળી મળી છે. તાણ લ્યો,
હવે જો ભાઈ, એમાં જેવું છે, કિસ્મત ઉપર આધાર છે ભાઈ. જેવા સંસ્કાર આલે એવું રન કિસ્મત પર બે વાત છે.
એ બધી વાત હાચી છે મેઠા, પણ આમાં કેવું છે ખબર છે? જો તમારે જ ખરું ને, સવારે છોકરાની ભાઈ પોણી મેં લ્યા લેલા, નાયા ધોયા અને પછી તૈયાર થઈને બજાર. અને અમારે તાર બાન લઈ જાવ ને ઘેર, તાન તો રોટલો પાડશું અને પાછી ડોશી કે કે ડોહા પેલી બેહો પૈ આવો. અમારે તો કંટા શું કરે કયો?
એટલે તમે એમને હાય હાય કરો છો યાર. કોઈ દાડો જિંદગી વડનગર શા પીવા આવો છો તમે?
આમાં તો વડનગર આયા 100 મહિના થઈ જાય યાર, શું કરે?
તાણ તાણ ખોટી હાય કરવા નહીં, કોઈ સાથી બંધી કોઈ લઈ નહીં જવાનું. ફરો ફરો.
અલ્યા ભાઈ હાય હાય નહીં કરતા, મને દુઃખ છે એ મને ખબર છે. આ તમારા સુખની ગળીઓ છે, જોજો બગલાની પોક જેવા થાય
એટલે એ તો રહવું પડે યાર, બધું પછી જોતી હોય તાણી યાર.
તાન. હા ભાઈ, અમારે તમને બધાને દેખાય છે અસલ કે તમે હાય હાય કરો છો. હાય હાય નહીં કરતા ભાઈ, અમારા દુઃખ અમને ખબર છે. તાણ હું
હેડ.
પણ હોભળો તો ખરા લ્યા.
તું મારા જોતી જ નહીં, તે મારી જિંદગી ખરાબ કઈ નહીં, મારી જિંદગી ખરાબ કઈ નહીં, અધવસી રાખ્યો મને જિંદગીમાં તું. અને તું એ તારા બાપાઈ તું નેકાળવા કરવાથી
પણ હા તો ખાઓ તમે આમ પેલા
કશું હા ખાવું નહીં,
પેલા વાતો હોભળો પણ મારી.
કશું કોઈ તારી વાતો ભળી નહીં. તું મને અંધારામાં શેમ રાખ્યા આજ સુધી મને કે પેલા? હા તારા બધું તારા બાપાને બેન જુઠ્ઠું બોલવાનું આવતું તું કે?
પણ હું જુઠ્ઠું બોલ્યા અમે એ કહું.
હા તું નીકળી જાય ને કે હું દવા પીને મરી ગયો છું, તું નહીં જઈને તો આ તને કહું.
એટલે હું છે ટીના, કેમ બખાડા કરો છો લે બેટા? હા હા, ફોન લાવજો બેટા.
લાવો બાપા.
એ કોઈ પોણી મોણી પીવું નહીં.
હું થયું લે બેટા, છે બખાડા કર.
ખરાબ થઈ ગયા, ખરાબ થઈ ગયા, જિંદગી ખરાબ થઈ ગઈ. ના ના,
હવે તમે નેધણીઓ છે ને ખરાબ થઈ જાય. તમે ફરો સુખ શાંતિ, તમારે જિંદગી કાઢવાની બેટા.
અરે મારી આખી જિંદગી બગડી ગઈ. એના ના ના એના બાપાની ને મારી જ આખી જિંદગી બરબાદ કઈ નહીં, મારી ફેલ કઈ નહીં. ના ના, તું આથી નીકળવાનું કરજો, મહેરબાની કરીને નીકળવાનું કર, નકર તારા બાપાને ફોન કરું છું હું.
અલ્યા બેટા તું હવે બે બે ઓય ને હું હશે તું કોનો ઝઘડો કોઈ બોલી રહી તને બોલી કોઈ બોલી કોઈ ઓય.
કશું બેહું નહીં બાપા. હા, મારો મન તો શું બોલે.
અલ્યા થોડું શાંત પડ, શાંત પડ બેટા, પડ પડ બે. હું છે તો ખોટા ઝઘડા ના કરો.
જો બાપા, મારા જોતી નહીં આરી, તમને કહું જો, મારી જિંદગી ખરાબ કઈ નહીં વને.
અલ્યા પણ જિંદગી હું ખરાબ હવે રોજ સુખ શાંતિ રોજ હોય એકબીજાને આયા વગર તો ખાતો નહીં, શોખ જવો તો હંકાતી જવો, પછી બીજું
એને એના બાપાએ બેવાએ મને અંધારામાં રાખ્યો, તમને અંધારામાં રાખ્યો છે, મને અંધારામાં રાખ્યો છે સુધી જો. અને એ કીધું નહીં આપણને તાણ એ વખત ચોખવટ ના કરી પડે એવાને કે ભાઈ અમારે આવી તકલીફ છે.
હું નહીં કીધું કે છે હું છે શેમ તકલીફ એટલે શેમ કોઈ કોઈ
કદી તમારે મારા હારે કોઈ તમને વાત કરી છે?
વેવાય ને ના એ
હા, ઓના વિશે કોઈ વાત કરી છે કે અરે બીમાર છે કે મોદી છે કે હાજી છે, કોઈ કીધું છે કદી?
ના બેટા એવું કીધું ને કે આપણા તો આ બાયડી શું બીમારે રહેશે, કોઈ દાડો જોઈ જ નહીં બીમાર.
ઓનો તો બ્લડ કેન્સર છે.
હે
તાણ એના બાપાએ કદી કીધું નહીં, કઈ નહીં, મને વાત નહીં કરી કદી. તમને કીધું છે? મારા હારે કીધું તમને?
ના બેટા આવી તો કોઈ વેવાઈ વાત નહીં કરી કા આ તો શું કે, પણ વેવાઈને મને કોઈ કીધું નહીં, કશી વાત જ નહીં થઈ.
એટલે મારા જોતી નહીં ખોટું. અત્યારથી મને આ ખબર પડી સારું થયું છે, નકર હમણાં ગયડો છે તો મને કોણ અત્યારે પછી આલો કયો? હા, બીજું બૈરું કોણ આલો મને કયો? આ તો તારી ખબર પડી તો મને સારું થયું કયો.
બેટા મારી વાત હોભળ, જો જે હવે કુદરતી જે છે એ છે, મારી વાત હોભળ બેટા, મારી
હા, તમારા છોકરાની જિંદગી બગાડી છે, બગાડવી છે કયો?
નહીં બગાડી, મારી નહીં બગાડી, મારી વાત હોભળ, એક કોમ કર, નહીં છોકરો પણ તું મારી વાત હોભળી તો કહું બેટા, કહું છું બેટા એવું હોય ને તો આપણે હજી જો તને કોને કોઈને કીધું છે કે તે જોયું રિપોર્ટ જોયો કે છે?
તો પછી તાણ તમારો બીજો છોકરો છે? હા બોલો. મને એવાના ગામમાંથી સમાચાર, મારા બાજુના એ બાજુવાળો એક વ્યક્તિ છે ને, એને મને કીધું કે હું જોતો પેલા ઘઉં હાલવા, ખબર છે, તે મને પૂછ્યું કે તમારે દવા ચાલુ છે કે નહીં?
હા
મારા બોનને કે એમ કે દવા બવા ગળાવજો અને બાબળો હાંસવજો કે. હું એ તો કમ્પ્લેટ છે કે ના તમને ખબર જ નહીં કે તો એ જેણી હતી ને કુંવારી, તાને કે એને બાપાએ કોઈક રિપોર્ટ કઢાયા હતા તે કે બ્લડ કેન્સર ડૉક્ટરને કીધું છે.
હા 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 હવે બેટા એ તો બરોબર છે, હવે તને તો માણસે કીધું છે ને, કોઈ રિપોર્ટ તો જોયો નહીં નથી. માણસ તો જો બેટા આ ઘર સંસાર બગાડવા માટે બધું એ કે, એટલે એ એવું મગજ ઉપર લે. અને તને જો એવું વેમ હોય ને તો બેટા દવાખાને લઈ જતા અને રિપોર્ટ કઢાય, રિપોર્ટમાં જો જે આવે એ આપણે માનવાનું બેટા બસ.
પછી હું નહીં રાખું જો નીકળી તો.
અલે એનો કોઈક રસ્તો નીકળશે બેટા, દુઃખનું કોઈક, મારી વાત, દુઃખની દવા હોય બેટા, અત્યારે ગમે જેવો તકલીફ હોય ને એની દવા હોય છે બેટા.
અને હશે જ, એ તો હશે જ, એમને કોઈ કહે ના બાપા. બાપા કેન્સરની કોઈ દવા ના હોય.
ના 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 એવું ના હોય બેટા, કેન્સર ને ગમે છે.
ના ના, એ બહાર નીકળે.
હું
બેટા મારી વાતો પર નહીં જોઈ કાઢવાની.
હા
હા બોલો.
અને બેટા તમે જો આપણે દવાખાને જઈ આવો છો, દવાખાને જઈ આપણે રિપોર્ટ કાઢી દો જોડો.
હા ચો બાપા, પણ ચમદા
તારો રિપોર્ટ કઢાવવાનો છે, તારા કેન્સલ શક નહીં.
અલે બેટા ના બોલાય બેટા, મારી વાતો પડે.
પણ બાપા હું તો મને આ ઘરમાં તો હાજી હમ ફરું હું.
હા બેટા એ ચિંતા ના કરો જા. લે એ તો ભગવાન સારું કરશે, લે જે હા ને એ બધું સારું કરશે.
સાચું સાચું બોલ, પૂછી લે બાપાજી.
નહીં બાપા.
તું આ બાજુ છે ત્યાં દુખી મોણસને દુખી ના કરાય, તું પ્રેમથી વાત કર ને લઈ જા સાઈડ સાઈડ.
લે રે તારો
હા જા બેટા જો, હા જઈને આવો જોડો કોમ તો થયો હો.
થોડું કોમ દવાખાને કોમ છે,
હા બાપા.
લો તો પછી કરીએ.
હા જઈને આવો ઝડપી હો.
હા હું કીધું મેં તમારું કીધું પણ.
એ હા હો
હા લે
બેટા કોઈ આવજે આ બે જણો
હવ હું સપાસું
પછી જો.
હું બાપા?
હા બેટા આ કહું છું, આ મારા છોકરો ટીણો ક્યાં છે? આ વાત સાચી છે કહું છું, આ તને તકલીફ છે રે?
ના બાપા, તકલીફ તો મને કોઈ નહીં, પણ પહેલા હું કુંવારી હતી કા તે બાપા એમ કે રિપોર્ટ કઢાઈને દવા ચાલુ કરાવી હતી, પણ અમુક ગળતી જ નહીં પૈણ્યા પછી તો હવે તો.
હા એવું? હા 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 વાંધો નહીં, હાલો બેટા લઈ જજા, રિપોર્ટ કઢા જા.
તો એનો બાપો જુઠ્ઠો છે ને, આ જુઠ્ઠી છે.
એવું ના કહેવાય બેટા,
હેડ હેડો, અંધારામાં રાખ્યો છે આપણા.
હવે આપણી તકલીફ છે, હવે શું કરો, કોઈ કાઢી મેલા, કોઈ છૂટાછેડા લેવાતા? લા વેવાઈનો ફોન કરવા દે, હાસી વાત છે ખોટી વાત છે? હલો હા હા વેવાઈ જય શ્રી કૃષ્ણ.
બોલો. એ જય શ્રી કૃષ્ણ. બોલો.
શું કરો છો?
ઓય ના ખેતરમાં છીએ.
તો કહું છું આવજો હોય આપણે અમારી
ચમ કોમ હતું?
ઓ થોડું કોમ છે, આવો ને.
એ હારું હેડો, ઘેર બેર જઈને પછી આવું.
એ હારા આવો.
હા હા.
હા હા એ હોય તો જે હા કહે કે.
તાને હું કંટાળ્યા. મારી ઓળખીમાં ઘરમાં શાનની શિખર સુલામાં પહેરી છે અને હજી તો રોટલા ટીપા હતા થાપ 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 થાપ. તાને હું હે એના ઘરમાં બુંડી નાડ એનો બળ્યો અવતાર એનો. હું સાથે
કને કીસે ગયડા?
તને નહીં ગાતો તારો ભા તો ભજન એક ભાઈ ભગત ગાય તેટલા કહું છું.
તું ભૂંડો ના છો, તું ભૂંડો ના. કને કીસે ના કમણા હાર વાંસી આવશો છે છુટ્ટી.
તું ભૂંડી નહીં,
ભૂંડી ભૂંડી કરે છે તે.
સોની મોની રોટલા શાન નહીં કરે છે.
તે તને મોની સોની કરું?
કારણ પછી ફટફટ ઠેપ. આ તારો ભા ભૂસ્યો થયો છે.
મારો ભાતો જો લાકડોમાં ઠૂંઠોમાં જો સાંડોય.
ઈસા સાલ સુલામાં સગ દઈ રહ્યો છો, આ મને ખબર છે. તાણ હું
એ માપમાં બોલજો, બતાર ઉતારો જાય દો વાકણ ખબર પડે.
નખું કરે તું કેજે.
શમ થાય છે?
હા
હું કરે છે? હું કરે એટલે હું સમજો છો લ્યા? હું કરે એટલે હું સમજો છો?
આ હમણાં છેલ્લો તોડી કાઢ્યો હવે. તાણ હું ફટફટ રોજે.
હમણાં બોલતી નહીં ને હમણાં હાલ હમણાં વાંસી છે છુટ્ટી.
ફટફટ રોજ રોટલા કર્યા ને
એ જો પેલા હેતરમાં જો નહીં રોધવાનું. આ બંધ કરી નાખ્યું. આ તવી બવી નાખી દીધું તો.
એ હેતમાં જાય હું કઈ ઊંધો પડી રહ્યો
કશું કામ ના હોય ને તો પેલું ખાહલું વાંચજો તો.
તાણ હું હવે કાહલો જ વટાવશો કે
તરબૂચ છે જો કે ખાવું છે, મફત બેઠા બેઠા ખાવું છે.
હું કા બળી બળી રહ્યો છો તાણે ખો કે ખો
તમારી લાયામાં
ઓવા મારી લાયમો તાણ
ખાધું પેટ ટકવા દેતો નહીં તો કે બસ.
પેલો પોથો વાટવાનો છે કા
તારો પોથો વાઢો હમણાં હાલ, હમણાં ઝાકો છે ને હમણાં હાલ તારો પોથો વાઢું છું.
વાઢ્યા આવું છું યાર, બોલે ને બખડા કઈ.
અને ગોમો જો તે સોટી ના રો પાછા, જલ્દી જજે હેતરમાં.
આ વળી કોનો ફોન આવ્યો? બોલતી ના પાછી હો, ફોન આવ્યો છે.
ચાલો ટેપ લાવી દે, સોટાડ દઉં.
બંધ થા, ભગત નો કોઈનો ફોન હોય તો
તું બંધ થા ગયા
બંધ થા. તારો ભા આખું ગોમ જણાય કે હું.
તે બોલે મને શાર વખત લોબા હાથ કઈ કે વગર તું બંધ થા ગયા.
હલો,
હલો,
હા ચોકડ ભાઈ નામ જવાનું છે
ભજન સોય નહીં.
તાણ?
અર્જુનજી, અર્જુનજીના બાપુ બોલો.
અર્જુનજી? હા અર્જુનજી બાપો બોલું છું. તમે કોણ?
પેલા છેલ્લા 2 હપ્તા બાકી છે બાઇકના, ભરી દો કે.
બાઈક ના?
હા,
તારો ભા હતા મેં ગુણજી
હાલ તો બંધ થા. સાહેબ એક કામ કરો કે હાલ તો હમણાં પૈસા નહીં કે એટલે પેલો દૂધનો પગાર આવશે કે એટલે સાહેબ ભરી ગયો હપ્તા હો.
એવું ના ચાલે, ખેંચાઈ જા બાઈક પછી કહેતા ના.
હા ના સાહેબ અલ્ફા થોડું તમારામાંથી નાચ ભરી કાઢજો કે.
એવું થોડું હતું હશે.
હા
છેલ્લી તારીખ છે, જલ્દી ભરી દેજો.
સારું સાહેબ, હેડો કોક કાકુ પાછું મારે ડોશીને એવું હોય તો એક બુટ્ટી વેચી મારી પછી ભરી કાઢ્યું.
તમારે જેમ કરો એમ પણ ભરી દેજો ખરા.
હા સાહેબ હો, હા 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 સાહેબ, હા હા.
બાપ ને બેટા આખા ગામમાં બધાના બૂસ જ માર્યા, આખા ગામમાં બૂસ માર્યા.
કયા બુશ નાઈ બાર્યા તાને બાઈક લઈ આલવાનો છોકરો ને અને હપ્તા ઈવાના બાપાનું ભરવાના.
એ તો એ ઘણા તમને જબરો શોખ હતો બાઈક ઉપર ફરવાનો.
તાને આઈના તો આખું એન્જિન તૂટી ગયું તો આજે આ બાઈક ના હપ્તા બા પૂરા નહીં થયા.
અને બાપ શિખર છે એવું બાઈક લાયા છે કે બાઈક પટી ગયું ને હપ્તા ફટી જા.
આ એમના તો સીટે ફાટી જાય તાને. અને એક તો તારો કંકામો તારા કંકામો તો સાહેબનો ફોન આવ્યો તાને તારામાં તારા એક કોરી બાપ પેલો સાહેબ લોહી પીવે છે ને એક કોરી તું લોહી પીવે છે. હું પેલા મેઠાભાઈ પાન જઈ આવું તે હપ્તાના પૈસા થોડા ઉછીના લઈ આવો.
એ જો લોબા હાથ કર્યા કરતા મારે મને લાગે સાળો ઓછો છે.
બેહોક
તમે દાડા દાડા સાળા તો બદલો છો.
પોડામ ઠોસો હમણાં હાલ.
એ જો ભાઈ ઘણા સાલ લેતા આવજે તારી મોકળ મોડું.
લે.
ખરેખર મારી ભૂલ થઈ જાય. આ તો દવાખાનાથી રિપોર્ટ કઢાવ્યો ને તાણે મને લાગ્યું કે તું હાસી છે એમ.
પણ હું તમને નથી કહેતી અને હું કદી તમને અંધારામાં રાખું?
અંધારામ ના રાખો, પણ આ તો દુઃખ એવું મેં હોભળ્યું એટલે પણ હું કરે કે આ તો રિપોર્ટ કઢાવ્યો તાણે ખબર પડી કે હું જે બોલ્યો એ માફ કરજે બસ. હા
ચાલે બે ભાઈને તો સુખ નહીં.
બાપા કોઈ શક નહીં, કોઈ શક નહીં ઘરમાં.
જોજે બે ભાઈ
એ આવો
ભૂરી.
આવો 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 એ આવો.
આવો આવો.
હા, થોડો ખાટલો અમનો કરો, તડકા છે થોડો. આ બદલાવો. એ હા હા હા, ઉપર ફોન લાવો ત્યાં.
સાચી શું જો ભૂરીને જો તાણ.
એ જોજુ વડનગર બજારમાં.
હા એવું છે.
લે પોણી પોણી પીઓ. શા લાવ, શા મેલેલી જ છે, હમણાં જ પીધી પાછી. લે પીઓ.
અર્જન્ટ ફોન કર્યો કીધું તે ઇમરજન્સીમાં ખેતરમાં હતા.
ઓ એટલે તમે ફોન કર્યો તો.
બસ બસ બસ
લે હા, અને હવે ગોદડું પાથર્યું નહીં.
બસ ના ચાલશે.
ચાલશે ચાલશે, આપડે એવું કોઈ ના હોય કોઈ ગોદડાનું.
હા, અરે વાતોમાં વાતોમાં ભૂલી ગયો.
ઘેર છો ગોદડો પોથરીને બેહી રહીએ કયો.
ઓ ના ના, હું ભૂલી ગયો. હારું લાવ લાવું તે.
ના ના ના,
હા હા,
મેઠાલાલ વેવાઈ આયા છે?
અલે હા ખાટા ભાઈ આવો. લ્યો લ્યો.
એ આવો વેવાઈ,
ઓ હવે હવે આય.
હવ હગા આવો.
આવો, મજામાં કા?
આવ
તે પાણી પાણી પીવું.
આમાં બેસી બે
બેહો
ખબર જ પડતી નહીં રે. અણી કણી તો જોશું નહીં જો.
લ્યો ચા પીવો, હમણાં જ મેલ્યો.
હાલો કા મહેમાનો વેવાઈઓને હાલો
પીધો હાલ પીધો.
થોડો ચાલજો, પેલા ઘેર પીને આવ્યો.
એવું છે? પીવો કે યાર, હાલ મેલ્યો મેં પીધો. અને છોકરો ને એ બધો જોશે કોમમાં.
હગો કીધું તમારા ભાઈ.
ઓ મારા ભાઈ બંધ છે મારા કુટુંબની.
વેવાઈ
બે હક યાર, બે હું તો ભરું, વાંધો નહીં. બે કોમ છે.
આ બાજુ બે આવો વેવાઈ. કહું છું મેઠાભાઈ ખરું ને, તમારા પાસે 2000 રૂપિયા પડ્યા છે?
હા, પૈસા તો પડ્યા છે.
મારે પેલા બાઇકનો હપ્તો ભરવાનો છે કે તે સાહેબ કે તમારી છેલ્લી તારીખ છે, ભરી દેજો ને કે બાઇક ખેંચી ગયો.
હા, આલુ હડો પણ થોડી બેહોત કરાવે ભાઈ આવ્યા છે. હા, હું કીધું ચિંતા કરશો ને આલુ છે.
આ થોડી મારી વાત હતી કે
ના કશું વાંધો નહીં, વાતો તો બધાનો હોય, અમુક વાતો હોય યાર, જાહેરમાં ના કરાય.
એ ભગવાન.
પૂછો પછી જમાઈને બધા શું જ્યાં છે?
એ રહ્યો જો છે વડનગર. વડનગર થોડું કોમ હતું કેટલે જ્યાં હતા.
એવું છે.
હા,
પણ મેઠાભાઈ ગોદરું તો પોથરવું હતું યાર,
અરે પોથરો પણ ના પાડે છે હું તો.
ચાલ હોબળી ચાલ, એ તો હું કોઈ.
હા,
બાપા, પૂછી લે કોમ છે, પછી આપણે
મહેમાન તો ના પાડી યાર.
હા કીધું ભાઈ ફોન કર્યો તો તે પછી શેમ બોલાયા હતા?
ખેતરમાં કોમ છે.
કોઈ કોમ હતું?
હવે વેવાઈ જુઓ, તમે અમુક વસ્તુ છુપાવો છે, છુપાવાય નહીં. જો આ તો હું છું, નકર બીજી જગ્યાએ કોઈ હોય ને આ રીતે કર્યું હોય ને તો ઝઘડવાનું એ થાય વત્તા પછી શેઠ શેલા શેલા વાત આવારીએ.
હા હા, હું શું પાયું પણ?
તમે યાર આ તમારે આપણે ભૂરીની વાત છે.
હા
આ ભૂરીની વાત છે, કહું છું કે તમે આ અમારા છોકરાને છે મંધારામાં રાખ્યો ને તમારે એવું હોય તો મને પહેલાં કહેવું હતું કે મારા શું
હા, શું તારા મેર ધોળા દાડા લગન કર્યા છે ને વાગતે ગાજતે વાજતે
એવું નહીં, વાત તે ગાતે કરી, પણ તમે તું મારા ઘરમાં આલીને જ્યાં છો કે તમારે તો જોડી હતી તો તમે તો પારકી ઘરને કહેવાય એ રીતે તમે તો મારા ઘેર મોકલી, પણ મારા હવે જિંદગી હું છે મારા છોકરાને તો હોભળવાનું દુઃખ.
એવું ગોળ ગોળ નહીં ગુંથો યાર, સો ખોટ બની વાત કરો.
હા
હું કેવું
તાન
તમે કહું છું તમારે જોડીને આવી તકલીફ છે તો મને કીધું છે એમ નાખ્યો. તમે મને આ શેમ અંધારામ રાખ્યો, હું એમ કહું છું.
હું તકલીફ બાપા?
અલ્યા ખાટાલાલ, હવે અમને આપણે ટીણાના ઘેરથી ને એનું બ્લડ કેન્સર છે ને આ સુધી કીધું નહીં અમને. બોલો કે એવું ના પડે, મૂકો તકલીફ હોય બરોબર છે, પણ એવું મને જોણ તો કરવી પડે કે આવું છે એવું.
પણ હોભળક વે ભાઈ, ઓય પાછી તકલીફ થઈ
હા તકલીફ નહીં થઈ પણ હસા એમ કેવું છે બધાને.
નહીં હતી.
હા
જાણે અમારા ભૂરી 12-13 વર્ષની હતી ને તાણે તો લગ્ન નતો કર્યો, અને અમે થોડું થતામાં દુઃખ થતું હતું રે, દવાખાને લઈ જતા, રિપોર્ટ બિપોર્ટ કરાયા હતા, દવા ચાલુ કરી હતી વખત,
હા હા, ઓહો,
હા
પણ એ તો ડૉક્ટરને કીધું તું નોર્મલ છે ને એ તો મટી ગયું તું
મટે ખાસવામાં વર્જોન એ વખત તો
ખાસો. હા, એ ટાઈમ જ ખાસો ટાઈમ થયો તો મટી ગયું તું.
તાર અમાર તો હોય તો ધમ પસાડા ત્યાં છે, અમાર તો છોકરો એટલે ખાટા આ તો ના કહેવાય એવા બેઠા છે કે છૂટા છીડા હાલવા છે.
અલે અત્યાર સુધીમાં બધું
પાછી કોઈ તકલીફ થઈ
તકલીફ નહીં પણ તમે આવું હોય તો એ મને જોણ કરવી પડે એમ. અરે આવું છે રહ્યા જો મારો ફોન આવ્યો કે બાપા નીકળી ગયો છે બે જણો.
આ મેલવાન ચાલો
એટલે વેવાઈ
અને હવે જો રિપોર્ટ કઢાવવા મોકલ્યા છે, હવે જે આવે એ ખરું.
ખરું.
જો હું તમારી જોડીને હેરાન કરવા માગતો નહીં કે દુઃખ આલવા માગતો નહીં, બરોબર છે? તમારી જોડી મારી જોડી છે, બરોબર છે?
ના, એ તો હાચી વાત, હાચી વાત છે.
બરોબર છે, પણ તમારે મને આવી જોણ કરવી પડે એમ કેવું.
પણ લગ્ન કર્યા પેલા પર રિપોર્ટ નતો કરાયો કોઈ બાપા,
અમે જો વેવાઈ એ બધું રિપોર્ટ કરાયો તો એટલે ડૉક્ટરને કીધું તું મટી ગયું છે, બધું મટી ગયું.
પશુ લગ્ન કર્યા. હા
પછી યાર અને હું આવી તકલીફ હોય તો તમારા છોકરાની જિંદગી બગાડું યાર કોઈ,
બેટા હા
આવો
એટલે થોડો.
આવો
હા
આવો
હા હા,
આવો બાપા.
હા બેટા મજા?
ખટાબા.
હા બેટા,
ખાતા બા આવો.
બોલ.
આવો.
હું કઈ બેટા, હું કીધું ડૉક્ટરને એવું કીધું?
હા બાપા, ડૉક્ટરને તો સારું કીધું, સારું કીધું.
હા હા, એટલે
એક રિપોર્ટ કઢાયો તેમાં કશું કોઈ તકલીફ નહીં.
હા હું કહે છે હાસી વાત છે?
તાન આ રિપોર્ટ કઢાયો છે, કોઈ તકલીફ નહીં આવી.
એટલે મારે ભણ્યો તો નહીં લે હું પણ.
એટલે લાવ હું થોડું તમારાથી એક ધોરણ ભણ્યો જોઉં.
હા એ જોજો ભાઈ.
ખાસા રિપોર્ટ કઢાયા જો તાણ,
હા ના ના, મેં નતું કીધું ખર્ચો થાય એનું ચિંતા ના કરે, પણ આપણે ઓનો હોશ થઈ જવું જોઈએ ગમે તે કરી.
એટલે કોઈ તકલીફ નહીં હો.
એવું છે
હો
હું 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 કરાયું ડૉક્ટરને શું કીધું?
એટલે હું છે મેં આ બુઢીને બેને મોકલ્યો તો રિપોર્ટ કઢાવવા.
હમ
મૂકો આર્યા હાસી વાત છે ખોટી વાત છે આ બ્લડ કેન્સરની? મૂકો હારા દવાખાને જો અને રિપોર્ટ કઢાવો, હું પકડાય છે પછી જોઈએ આપણે.
ના એ બરોબર,
હા
જો આ રિપોર્ટમાં thank you આવી છે, એટલે thank you એટલે સારું.
પણ
હા
ઓહો, જો thank you એટલે સરસ.
હા
અને જો આ હા હા
ખાટાભા એવું નહીં લખ્યું. ઓહો, એવું નહીં લખ્યું,
હા,
એવું ના આવે.
રિપોર્ટ નોર્મલ લખ્યો છે, નોર્મલ,
નોર્મલ. હા, જો એ
એટલે આમ કોઈ ચિંતા નહીં જિંદગી છે.
કોઈ નહીં, કશું નહીં, કશું કોઈ નહીં
હા હા, એ ભગવાન, મેં તો જેટલી ભગવાનને અરજી કરતો હતો કે હું આ મારા આ તમારા ભૂરીનું કોઈ થવું ના જોવે.
અને હગા પણ વેવાઈ એવું હોય તો હું તમારા છોકરાની જિંદગી ના ખરાબ કરું, મને એટલી તો ખબર પડે છે
હા
એવું
તાણે.
બાપા.
ના ના, ભૂલ ક્યાં મારી ભૂલ છે. હો
ના ના એ તો બરોબર છે.
કહું બેહારો રોજ.
હા હા, ખાવાનું બનાવો હળો બેટા, ખાવાનું બનાવો બેટા હો.
હા બાપા, હા બનાવ બનાવ.
ના હા
ખાવાનું તો કીધું મોડું થાય, મારા પાસે ખેતરમાં તો ફોન કર્યો કે
હા
મજૂર છે નહીં બાપા પાછો.
અસવાનો પડતી બૂમું નીકળ્યા, મેં કીધું કોક કોમ હ.
હા
અલ્યા વેવાઈ 5 મિનિટમાં તૈયાર થઈ યાર, થોડું વધારે ખાતા
ના પણ હગા હોભળો,
હા,
થોડું ખાતા જજો યાર.
અત્યારે ગવાની સીઝન ચાલે છે, એક બાજુ ગવાર કઢાવાની સીઝન ચાલે છે.
અરે બેટા ટીણા પૂરે આ ખાવાનું નાખી છે ને તાર બાપુને.
હોભળો જમાયો.
હા
બાપા હવે જમીન જ જો કા.
હા ના ના, જમવાનું તો ઘેર જમીન ઘણી જમીન છે ને, એ તો ગવારે આપડે તો વાઢેલો પડે છે ખેતરમાં.
ના બોલ
હું કઉ છું ના ના, ખાવાનું પછી ખાવું.
ખાઈ જજો ને.
આ પાછા 10 10 શેરી બલ્યાન સોલ્લો કરવા આવશે તે આવજો બે બે ભાઈ તમે આવજો.
એવું
એ હા હો, હા હો, હા એ હા
હો હો ને, આવજો હો બેટા.
બોલ આવજો.
આવજો તો. હા
હો બેટા, તને હળો ખાવાના માં તો બનાવ હળો.
હા બનાવ બનાવ.
અને બેટા તું લાવજે પૈસા, કોઈ વધારે છે કે પછી કોઈ પતી ગયા?
વધે
પતી જાય વાંધો નહીં, આમ તો ખાટા પાયા છે એટલે થોડા હાલવા પૈસા.
થોડા વધે લો.
હા
એટલે આ પૈસા તો છો તમે ખબર હતી તમે મને આલવાના હતા, પણ આ બે ના બેહવું નહીં, પણ પેલા સાહેબ તો રાળ પાડી રહ્યા છે.
લ્યો લઈ જાઓ 2000 છે, લ્યો બસ. ખાવા બે હો બે હો. હા
આમ કેવું બનતો ફોનમાં કે આમ છે ને તેમ છે ને ઢેકણું છે ને પૂછણું છે ને.
પણ તમે હાથે કરી માગો છો, દુઃખ ના હોય ને એટલે ગાડી લાવવાની.
ભાઈ હું
જુઓ હપ્તે તમારા જીવનમાં કોઈ દુઃખ ના હોય, તકલીફ ના હોય ને એટલે ગાડી ઘેર લાવી દેવાની, 7-8 લાખની કે બાઈક હપ્તે, દુઃખ આવી જાય.
વાત સાચી છે, પણ જો આ તમારા રિપોર્ટ છે મારા આયા ખબર છે, તમારી ભક્તિ પેલી એ થઈ.
હા ના ના વાત સાચી. અરે ના ના ભાઈએ મને વાત કરી સાચી હો.
તમે ગામમાં કોઈનું ખોટું જ નહીં કર્યું તો મેઠા ભાઈ આપણા ગામમાં સારું કર્યું હોય ને તો આપણા ઘરમાં સારું જ થાય.
હમ સાચી વાત હો, સાચી વાત.
વાત સાચી છે ને?
અરે હું તો ચિંતામાં પડે તો કહું મારા આ છોકરાને બાયડીને આવું થાય તો યાર મારે તો આમાં બધું ઘર બી લઈ જાય.
ઘરે ભેળાઈ જાય અને ખાવું ના ભાવે, હું વાત છે.
તાણ
અને તમે બેહો, મારો સાહેબ કાકા ને ઘેર આવીને બેસી ગયા હો.
હા હેડ હો,
અને મારો ડોશી યાર હમણાંથી તમારા ઘરમાં સારું એવું શીખર શોખ ખરું ને, શોખ દેવગતિ બતાવવું પડશે. મારી ઓળખી ખરી ને 9 વાગ્યા સુધી પડી રહેશે અને મને તો જેમ તેમ બોલે છે.
એ બધી વાત જાઓ તમારા લક્ષણે ચીજ. તમે ડોશીને પહેલા કોઈ બોલ્યા નહીં, ડોશીના વશે પાળતા એટલે બધું થાય. જો હળો હા, બીજી જફા કરે જો
વાત સાચી છે, ના હોય ને તો શોખ લઈ જાય અને ખરું માથા હાથમાં લઈ જવું છે, ગુરુ કરાઈ દેવડાવવા.
તમારા પર માથા હાથ મેલાવી છે, સોનો થાપા એવી છે. તો મિત્રો જોયું, જુઓ આ વિડીયોમાં તમે જોયું ને મિત્રો, ગમે જેવું તકલીફ હોય એનો ઈલાજ થાય. એટલે આ રીતે અમારા છોકરાએ શું નિર્ણય લીધો કે છૂટા છેડા લેવા છે, એ રીતે કોઈ દાડો ઉતાવળું પગલું ભરવું નહીં અને તકલીફ હોય મટી જાય હો. અને તકલીફ હોય તો રિપોર્ટ કઢાઈ નાખવાનો. અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.